રથયાત્રા પહેલા ભગવાન જગન્નાથ કેમ બીમાર પડે છે? આજે આપણે તેની પૌરાણિક કથા વિશે જાણીશું. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટમાં જય જગન્નાથ લખી દેજો. ઓરિસ્સા રાજ્યના પુરી શહેરમાં ભગવાન જગન્નાથનું પ્રસિદ્ધ મંદિર છે. તેનાથી સંબંધિત ઘણી પરંપરાઓ ખૂબ જ રસપ્રદ અને વિશ્વ પ્રખ્યાત છે. તેમાંથી એક પરંપરા અહીં યોજાતી રથયાત્રા છે અને આપણા ગુજરાતના અમદાવાદ શહેરમાં પણ દર વર્ષે ભવ્ય રથયાત્રાનું આયોજન થાય છે અને તેને જગન્નાથ યાત્રા પણ કહેવામાં આવે છે અને દર વર્ષની અષાઢ માસમાં આ યાત્રાને કાઢવામાં આવે છે. આ વખતે આ યાત્રા રવિવારે 7 જુલાઈથી શરૂ થશે અને 10 દિવસ સુધી ચાલનારી આ પરંપરામાં લાખો શ્રદ્ધાળુઓ ભારત અને વિદેશથી અહીંયા જોડાય છે. અને રથયાત્રાની શરૂઆતના 15 દિવસ પહેલા ભગવાન જગન્નાથ બીમાર પડી જાય છે. શું છે તેની પાછળનું કારણ? ચાલો જાણીએ કે ભગવાન જગન્નાથ કેમ બીમાર પડે છે. રથયાત્રાના 15 દિવસ પહેલા એટલે કે જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે ભગવાન જગન્નાથને વિશેષ સ્નાન કરાવવામાં આવે છે અને ત્યારબાદ એવું માનવામાં આવે છે કે ભગવાન જગન્નાથ બીમાર થઈ ગયા છે અને તેની મૂર્તિને એક વિશેષ સ્થાન પર રાખવામાં આવે છે અને એક દર્દીની જેમ તેની સાર સંભાળ રાખવામાં આવે છે. આ પરંપરા સાથે જોડાયેલી એક વાર્તા પણ છે. એક સમયે પુરીમાં માધવદાસ નામના એક પ્રખ્યાત સંત રહેતા હતા અને તેઓ ભગવાન જગન્નાથના પરમ ભક્ત હતા અને તેઓનો કોઈ પરિવાર પણ નહોતો. અને એક વખત માધવદાસ બહુ બીમાર પડી ગયા, જેના કારણે તેમને ચાલવું પણ ખૂબ જ મુશ્કેલ થઈ ગયું હતું. અને પછી ભગવાન જગન્નાથે એક સેવકનું રૂપ ધારણ કરીને માધવદાસના ઘરે પહોંચ્યા અને 15 દિવસ સુધી તેમની સેવા કરી. અને માધવદાસ થોડા સારા થયા પછી ત્યારે તેણે ભગવાનને ઓળખ્યા. એટલે માધવદાસે ભગવાન જગન્નાથને પૂછ્યું કે તમે ઈચ્છતા હોત તો મારો રોગ એક જ ક્ષણમાં મટાડી શકતા હોત, તો પછી તમે મારી સેવા કેમ કરી? એટલે ભગવાને કહ્યું કે આ રોગ તમારા કર્મોનું ફળ છે, જે તમારે ભોગવવું જ પડશે, નહીં તો તમારે આગલો જન્મ ફરીથી લેવો પડશે, જે હું નથી ઈચ્છતો. તેથી જ મેં તમારો રોગ મટાડ્યો નથી અને તમારી માંદગીના હજી 15 દિવસ બાકી છે, જે હું મારા પર લઈ લઈશ અને તમારો રોગ મટાડી દઈશ. આટલું કહીને ભગવાન જગન્નાથ અદ્રશ્ય થઈ ગયા. અને એવું માનવામાં આવે છે કે આ પછી માધવદાસે 15 દિવસ સુધી ભગવાન જગન્નાથની એક દર્દીના રૂપમાં સેવા કરી હતી અને આ પરંપરા આજે પણ ચાલુ છે. અને ભગવાન જગન્નાથ જ્યેષ્ઠ કૃષ્ણ પ્રતિપદાથી આગામી 15 દિવસ એટલે કે અષાઢી શુક્લ પ્રતિપદા સુધી બીમાર રહે છે. અને આ 15 દિવસ માટે ભગવાન જગન્નાથને એક ખાસ ઓરડામાં રાખવામાં આવે છે અને આ 15 દિવસ દરમિયાન ભગવાન જગન્નાથને એક દર્દીની જેમ ભોજન આપવામાં આવે છે, જેમાં ખીચડી જેવી વાનગીનો પણ સમાવેશ થાય છે.
આ સમયગાળા દરમિયાન મુખ્ય સેવકો અને ચિકિત્સકો સિવાય કોઈ પણ ભગવાન જગન્નાથના ઓરડામાં પ્રવેશ કરી શકતા નથી. આ દરમિયાન મંદિરના દરવાજા પણ બંધ રહે છે. અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને ફોલો કરો અને કમેન્ટમાં જય જગન્નાથ લખી દેજો. જય જગન્નાથ.